છોટાઉદેપુર જિલ્લા ખાતે ભંગોરીયાનો હાટ ભરાયો. ત્રાસા અને બિહાર સાથે આદિવાસીઓ હાટમાં ઝૂમી ઉઠ્યા. જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. નેવું ટકા આદિવાસી વસ્તી ધરાવતો છોટાઉદેપુર જિલ્લામાં દિવાળી કરતાં પણ વધારે મહત્વ હોળીનું છે. હોળીનો પર્વ ધામધૂમપૂર્વક આદિવાસી સમાજ ઉજવે છે. હોળીના તહેવાર હોય જેના એક અઠવાડિયા પહેલા છોટાઉદેપુર આસપાસના વિસ્તારના ગામોમાં અઠવાડિક હાટ બજાર ભરાય છે, જેને ભંગોરિયાનો હાટ કહે છે, જેમાં જીવન જરૂરી ચીજ વસ્તુઓ ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. સાથોસાથ આદિવાસી પરંપરા પ્રમાણે ઢોલ, ત્રાસા અને પીહા લઈ નાચગાન પણ કરે છે. જ્યારે આજ રોજ બુધવારે છોટાઉદેપુર રંગપુર સાઢેલી ખાતે આદિવાસીઓની નૃત્ય મંડળીઓ રામઢોલ ત્રાસા સાથે ઝૂમી ઉઠી, જ્યારે મોટી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી. છોટાઉદેપુર ખાતે આજરોજ શનિવારના દિવસે હાટ ભરાઈ, જેમાં આસપાસના ગામડાની વ્યક્તિઓ અઠવાડિક જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા અર્થે ઉમટે છે. પરંતુ હોળી અગાઉ શનિવાર દિવસે ભંગોરિયાનો ભરાતો હાટ બહુ ખાસ હોય છે. આજરોજ છોટાઉદેપુરનો શનિવારે છોટાઉદેપુર ભંગારીઓનો હાટ હોય, નગરમાં રામઢોલ ત્રાસા. અહેવાલ ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાનું વડું મથક છોટાઉદેપુર અને નેવું ટકા આદિવાસી બાહુલ્ય ધરાવતો વિસ્તાર છે. એમાં બાપ દાદાના ટાઈમથી જે ભંગુરિયો મેળો કરતા આવ્યા છે, તેમાં આજે શનિવાર હાટ અને ભંગુરિયો મેળો ઉજવવામાં આવી રહ્યો છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ગામોથી તમામ આદિવાસી ભાઈ બહેનો પોતાનું સાધન સામગ્રી હોળીના તહેવારમાં જે વાપરતા હોય તે અને વાંસળીના તાલે અને ઢોલના તાલે અને પોતાના પહેરવેશમાં ખૂબ સારું નાચી રહ્યા છે. જોહાર, જય હિન્દ.